વાઘોડિયા તાલુકાના જરોદ વડોદરા ટોલ રોડ ઉપર માછલીપુરા અને ભણિયારા વચ્ચે ટર્નિંગ ઉપર બોલેરો પિકઅપ પલટી મારી, જેમાં બે બાળકો, એક બાળકી સહિત ચારના ગંભીર ઇજાને લઈને સ્થળ ઉપર જ મોત નીપજ્યા. જરોદ વડોદરા ટોલ રોડ ઉપર એક પિકઅપ ટેમ્પો બારેક લોકોને લઈને બપોરના સમયે વડોદરા તરફ જતો હતો. તે અરસામાં તે પિકઅપ ટેમ્પો માછલીપુરા અને ભણિયારા વચ્ચે ટર્નિંગ ઉપર તે પિકઅપ અચાનક ટોલ રોડના ડિવાઈડર સાથે અથડાઈ સર્વિસ રોડની બાજુમાં પાણી ભરાયેલા ખાડામાં ખાબકી પાણીમાં ઊંધી પડી ગઈ હતી. આ સમયે સ્થાનિક વાહન ચાલકો તેમજ બીજા અકસ્માતને લઈને મદદ માટે દોડી આવ્યા હતા. સાથે જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ કેજે ઝાલાએ પણ અકસ્માતની જાણ થતાં અકસ્માત સ્થળે સ્ટાફ સાથે દોડી આવ્યા હતા. આ સમયે ફાયર બ્રિગેડની ટીમ સાથે એકસો આઠ ટોલ નાકાની એમ્બ્યુલન્સ વગેરે એમ્બ્યુલન્સ પણ અકસ્માત સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં પિકઅપની નીચે પાણીમાં દબાઈ ગયેલા હોય, જેમાં પ્રથમ પિકઅપ ટેમ્પો જેસીબીથી બહાર કઢાવી ફાયર બ્રિગેડના જવાનોએ ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. ત્યારબાદ સાત જેટલા ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સમાં વડોદરા સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. આ સમયે અકસ્માતમાં બીજા બે બાળકો, એક બાળકી સાથે એક પુરુષ મળી કુલ ચાર લોકોને ગંભીર ઈજાને લઈને જેમના મોત નીપજ્યા હતા. પોલીસે ચારેયની લાશને પોસ્ટમોર્ટમ માટે જરોદ રેફરલ હોસ્પિટલમાં મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.